વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવનાથની નગરી એવા વડોદરામાં ભગવાન પરશુરામ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વાજતે ગાજતે પરશુરામ ભગવાનના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સંતો, રાજકીય આગેવાનો સહિત નાગરિકો જોડાયા હતા. શહેર જિલ્લાના ધારાસભ્યો, સાંસદ સહિત બ્રહ્મ સમાજના અનેક નાગરિકો શોભાયાત્રામાં જોડાયા હતા. ડીજે, ઢોલ, ત્રાસાના વાદ્યો સહિત આદિવાસી નૃત્યની મંડળીઓએ શોભાયાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય અને બ્રહ્મ સમાજના અગ્રણી શૈલેષ મહેતાએ શોભાયાત્રાનું આયોજન કર્યું હતું.
વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર પરશુરામ ભગવાનની જયંતિ છે. આખા ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતમાં જો સારામાં સારું, વધારેમાં વધારે જો રેલી નીકળતી હોય તો એ વડોદરાની. અને આ બધી શૈલેષભાઈના શૈલેષભાઈના આભારી છે. આજે પરશુરામ સનાતન ધર્મ બ્રાહ્મણોના અધિષ્ઠાતા દેવ છે અને એમને એક સંકલ્પ છે કે દરેક બ્રાહ્મણ એ સનાતન ધર્મને અનુસરી આગળ વધે અને સનાતન ધર્મનો એમાં આદર્શ, એમાં હિંમત, મેન પાવર, will power બધું જે પરશુરામનું જે છે એ બધા જ બ્રાહ્મણોને મળે અને સનાતન ધર્મ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી પ્રાર્થના.
પરશુરામની જે યાત્રા છે, એમનો જે દિવસ મનાવવામાં આવે છે અને એનું જે વહીવટ શૈલેષભાઈ સંસ્થા કરે છે, એ માટે અમે શૈલેષભાઈનું સ્વાગતના માટે આ યાત્રાના ભાગરૂપે અમે અહીંયા બધા ભેગા થયા છે. મુસ્લિમ સમાજ પાણીગેટ, બાવચાવાડ, બાવામાનપુરા, કાગડાચારી, નવાપુરા, બાવામાનપુરા, નુરાની મસ્જિદ, ત્યાં બધા સર્કલના છોકરાઓ બધા અહીંયા આવીને એમનું સ્વાગત કરવા માટે બધા ભેગા થયા છે. અને એની સાથે સાથે અમને એક આશા છે અને અમારું સૂચન પણ છે કે આ બધા તહેવારો તો વર્ષોથી મનાવતા આવે છે અને ઉજવતા પણ આવે છે અને શાંતિ પણ રહેલી છે, પરંતુ હવે આ જે સમય આવે છે એ સમયના અંદર આ જો બધા મુસ્લિમ હિન્દુ બધા ભેગા થઈને એકતાનું કામ કરે છે, એટલે એકતાના ભાગરૂપે આજે સ્વાગત કરે છે, એ માટે અમારી એમને વિનંતી છે કે આપણા શહેરમાં કે આપણા દેશમાં ભાઈચારો અને શાંતિ જળવાઈ રહે એ અમારું મુખ્ય મહત્વ છે અમારું.
આજે પરશુરામ જયંતિ ઉજવી રહ્યા છે મારા શૈલેષભાઈ મહેતા સાહેબ. તો અમને દર વર્ષના જેમ અમે આ વર્ષે પણ એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બામણપુરામાંથી બપાજીસા દીવાન, લિયાકતભાઈ, એમના સર્કલવાળા બધા જે અમારા મહેતાના છે, સલીમભાઈ વગેરે બધા ટોટલી આગેવાનો ઊભા રહીને અમે ઉપસ્થિતમાં અમારી હાજરીમાં અમે લોકો એમનું સ્વાગત કરીએ છીએ અને એમના માટે અમે ઊભા રહીએ.